બીજે બધી એક બીજી હાલે માં. હવે પૂરું કે? હવે પૂરું. આજે એક જ છે.
તો
આજે એક જ છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો આજે પાછા અમે તો આવી ગયા અહીંયા પ્રિયલને લઈને હિંચકામાં. બહાર નીકળીએ ને પ્રિયલને સાંભળે હિંચકો, તરત જ જો ને હિંચકામાં બેહવું હતું તે અટાણમાં જો હિંચકામાં બેહી ગઈ. ક્યાં સીવું? રોજ તો બે બેનો અહીં રમતી ને પ્રિયલને હિંચકવું જોઈએ, ઘડીક ઓલી કે મારે બેહવું, એવું હાલતું હોય ને આજ તો પ્રિયલ એકલી થઈ ગઈ. ના ના, હાલો જય શ્રી કૃષ્ણ કરો મારો દીકો.
ચાલ દે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પછી પછી
સીતારામ.
રામ જય રામ જય જય રામ.
કર તાળી પાડીને શ્રીરામ કર દે.
તાળી પાડો જોવે તા. હા બસ પકડી લે. વાહ સરસ પકડી લીધું એને.
એ પકડ. તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. દક્ષા જો પ્રિય ગાયને રોટલી દેવી હતી ને તો લઈને આવી હતી. તો પ્રિયલને કીધું તો એ આવી તો ખરી, પણ જેવી ગાયને રોટલી દઈ લીધી ભેગે પાછો હિંચકે બેસી ગઈ.
આમાં બધાની કોમેન્ટ આવતી કે શિવ ને પિયુ ને રમવાની મોજ થી. એ વાત સાચી છે, શિવ ને પિયુ ને રમવાની
અઠવાડિયું મોજ કરી લીધી બે ભેગી.
હા,
કાલ તો તમે વિડીયોમાં જોયું હોય છે. ઓલા આપણે પ્રિયલ કેવી ખીજાઈ ગઈ હતી.
પ્રિયલ ખીજાઈ ગઈ ત્યાં જ વખતે, નકર કોઈ દી મારતી નથી. આજ વખતે તો ચીટલો પકડી લીધો. થોડીક વાયડી થઈ ગઈ ને, કોણ વાયડું થઈ ગયું? નીંદર આવે જતો ને નીની આવે. જો એક ઓલા પકડીને કેવી બેઠી જોતો. <laughs> નીંદર આવે. હમ હાલો જાવ
થોડું જેવી હતી પણ આમ તરત જ પાછું શું છે કે બે ભેગીઓ થઈ ગઈ, એકાબીજા વગર બે ને હાલે નહીં.
પછી કઈ ન હોય, એ ઘડી કરે વસ્તુ ઓલું જોતી હોય ને ત્યાં સુધી હોય, પછી કઈ ન હોય.
એને એમ થાય કે મારી પાસે લઈ લીધી.
ઓલીને એમ થાય કે મારે જોતું, નાને એમ થાય કે મારે આ કઈ કે હું દઉં નહીં. પછી એક જ વસ્તુ હાટુ એવી છોકરાઓને એવી ટેવ જ હોય અમુક. પછી કઈ ન હોય, પછી તો પાછા ભેગા રમતા હોય કા દીકુ.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને જે બધા હીરામણ કરીને કામ કરી લીધું, દક્ષા ને થોડાક ઠામ ને છે ઉટકવાના, બાકી તો બધું કામ થઈ ગયું. ને હું ગઈ હતી જો મેથી વીણવા, તે જો આ ખેતરમાંથી મેથી લઈ આવી, ફૂમકા ફૂમકા કાપી આવી મેથીના. હવે આપણે મેથી બટેટાનું શાક બનાવશે. હું હમણાં ધીરે ધીરે અટાણે છે ને નવરી હોય તો થઈ ગયા હોય તે હું ધીરે ધીરે સુધાર નાખું, પછી રસોઈ જઈએ બનાવીએ ત્યાં.
હવે છેલ્લી
આવું ઝીણું ઝીણું કામ છે ને નીકળી જાય બેઠા હોય ત્યાં.
હવે છેલ્લી છેલ્લી મેથી રહી. હા હવે છેલ્લી છેલ્લી મેથી રહી.
હા છેલ્લી છેલ્લી છે હો મેથી તો.
તે દક્ષાએ પોતું કર્યું ને આઈ ઓસરીમાં, તે હુકાય તે હું આઈ બેસી ગઈ આંગણામાં. હું હાલ પછી હુકાય એટલે જાઉં ઓસરીમાં ને પછી આ સુધારું. ને પ્રિયલ ને જો આજ વાંસે સુવરાવી દીધી.
<laughs> આજ ન્યા હોડ.
એ હૈલ હૈલ થતા હવે. કોઈ કેટલી ઘડી ખબર ન થાજતા.
હા, એ રિક્ષા પડી હતી ને તે પ્રિયલ પપ્પાના ગામમાં જ આવતી હતી. પછી માએ વાં હોવરાવી દીધી કે અવાજ ન થાય હવે. એટલી ઘણી હોય, જેટલી ઘણી હોય એટલી ઘણી, બીજું હું.
હા.
તો 1 વાગી ગયો અને જો રસોઈ અમારે બની ગઈ. મેથી બટાટાનું શાક, રોટલી ને અમારે પ્રિયલ જો હમણાં ઉઠી તે રેતી ના ઠંડા કરે. કાં? ક્યાં સીવું, ક્યાં સીવું? સીવું ક્યાં સીવું? બરક સીવું ને બરક. હાલ, હાલ, હાલ સીવું ને કે. હું એને કામ હતું થોડુંક, કાગળિયા નહોતી, ગામમાં ગયો તો જો હમણાં જ પૂઈ ગયો, તે આવીને રસોઈ થઈ ગઈ ને, એવું કે હાલો સીધા જમવા બેસી જઈએ. માં જો ભાણે કરે.
બપોરા કરવા. બપોરામાં છે રોટલી, બટેટા મેથીનું શાક છે, છાશ છે અસલ મજાની અને ખીર છે.
ખીરય બનાવી, તમારા નજરમાં નથી આવતી. હવે કાઢીને મેં જોયું ને તો અહીંયા ખબર પડી. એ પીયું, હાલ ખીર ખાવા, હાલ ખીર ખાવા. સીવું નથી, સીવું હોય તો ખીર હોય એટલે પેલા કે.
બહુ ભાવે ખીર. શિવ તો એમ કહે કે નાની ખીર બનાવી.
આમાં ખાવી ને કેમાં ખાવી? હા, એમાં જોયે ને.
હવે પીયું અમારે ખીર ખાય કે ન ખાય સીવુની જેમ? કાં છે પીયું? હાલો, તમારે ખીર ને રોટલા રોટલી ખાવું હોય તો આવી જાઓ.
રોટલી, બટેટાનું શાક ને મસ્ત મજાનું ભોજન છે આજે બપોરામાં. તો હાલો બધાય વધારે સ્વાદિષ્ટ મીઠી ખીર ખાવા હાલો બધાય. કે હાલો.
પ્રિયલ તો જો વિચાર કરતી હોય એમ.
કે હાલો.
એ ચમચી મોઢામાં ન નખાય.
એમ એની નાની નાની ચમચી છે ને, એ આપવું હમણાં. હાલો. તો અત્યારે છે ને બપોરના વાગી ગયા 3 અને હું ને પ્રિયલ બહાર આવી ગયા. પ્રિયલ, અહીંયા આવતો. એ પ્રિયલ, એ ડીંગુ, અહીંયા આવતો દીકુ. જોવું જોઈએ એના ખમાલ જો. શું કરે તું? હંજવારી કાઢે જો, હાવણી લઈ લીધી. ભાઈ, હંજવારી કાઢવા હોય તો નીની આવે, નીની આવે. આમ જતો નીની આવે. <laughs> તો એને નીંદર તો નથી આવતી. બીજા અહીંયા ધરાર માર ભેગી આવી. મેં હેને અહીંયા ચૂલે ગરમ પાણી મૂક્યું, પ્રિયલ હાથ પગ ધોઈ દઉં હમણાં. એ નીંદર નથી આવતી હતી, બહાર આવ્યા ને પ્રિયલના પપ્પાએ મશીન ચાલુ કર્યું તે હે ઓલી બાજુ છે, આગા નાગા દેખા હે નહીં અહીંયાથી.
ત્યાં ચાલુ કર્યું તો ત્યાં પાણી વારવા ગયા હમણાં આઘા મકાઈમાં ને જુવારમાં ને. એટલે અમે અહીંયા ઘડીક પોરો ખાધો બપોરા કરીને પછી ત્યાં પ્રિયલને હાથ પગ ધોઈને રેડી કરી દઉં. ખાવા થાવું ને તેલ નાખીને ચોટી તો વાર દીધી, એ વાર દીધી. એ ના ના હો, એ ના ના હો, એને મોબાઈલ પકડવા આવું, હેન્ડલ પકડવા આવું, એ ના ના હો, નહીં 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 નહીં. તો છે ને પ્રિયલને હાથ પગ ધોઈને સુવડાવવાની કોશિશ તો કરી પણ હુતી તો નહીં. ને આપણે જ્યાં આવી ગયા લીલી જુવાર પાસે, જુવાર ને ઓલી બાજુ મકાઈ ને પ્રિયલ જો.
પ્રિયલ હુતી નથી ને તો અડધી કલાક દક્ષા એ જ આવી હતી, હુતી નથી. હું બપોરે જમીને સીધો મશીન ચાલુ કર્યું હતું, ત્યાં પાણી વારતો હતો. તે વડલા નીચે જાય ઝાડવાની છાંયા બેઠો, દક્ષા અહીં પ્રિયલને લઈને આવી. હા, કે હુતી નથી, ઘડીક વાર રમાડીએ.
ઠંડા કર્યા, ઠંડા કર્યા. હું દાલ પપ્પા પાસે જઈએ જ્યાં એ મમ્મા ના નખાય.
તો પ્રિયલ આવી પપ્પા પાસે કા? હા, તને નીની નો આવી નહીં, ખેતરમાં રમવું હોય.
ખેતરમાં તો રહીમાં કરે તો કોઈ ઘડીક બપોરે 3, 3:30 થાય ને તો હુવડાવી દઉં, રેડી કરી દઉં. તો બેન 4:30 થવા આવ્યા પણ હુતી નહીં. કા ડીંગલું કેટલું બાકી રહ્યું હજી પાવાનું? મકાઈ ને જુવાર હે ને અહીંયા તો.
હા બસ અહીં છેલ્લો ક્યારો હે, ઓલી બાજુ હજી ટમેટી પાવી,
બે દી હાટુ વાટવા જાઉં.
હજી કલાક નીકળી જાહે.
તો
પ્રિયલ, તને કલાકમાં નીંદર આવશે?
કાલે કિરણબેન ને ગયા ને 5 વાગ્યા પછી, કાલે કિરણબેન ને ગયા ને તો બપોર પછી સુઈ ગઈ હતી 5 વાગ્યા પછી.
તને કલાકમાં નીંદર આવશે ને? અડધી કલાકમાં ન આવી.
આજે 5 વગાડવા હું તારે?
એ અત્યારે જેટલી મોડી હોય ને એટલી રાત્રે પછી મોડી હોય. બપોરે નીંદર ન કરી લઈએ, નકર આપણે એમ થાય ને કે 2-2:30 વાગે નીંદર કરી લઈ તો પછી વાંધો ન આવે, તો સાંજે પાછી 10 વાગે ને તો સુઈ જાય.
ના નીચે નથી ઉતરવું દીકુ, આવવાનું કરીએ, બુટે નથી કરીએ આપણે. હાલો
પણ અત્યારે એનો સુવાનો ટાઈમ છે, આગળ 5:30 6 થાય ને પછી નીંદર કરશે,
5 વાગ્યા પછી હુવે તો પછી
એટલે પછી એને રાત્રે મોડી નીંદર આવે.
અહીંયા જો વડલાની છાંયે બેઠા, મસ્ત મજાનો વડલાની છાંયો આવે. ઈ
હા, એને એકલી બેહાર દઈએ તો એ રીમા કરે એમ છે.
જો આજ ખખેરે પાછું.
ખબર ય પડે કે ધૂળવાળા થઈ ગયા તો ખખેરવા જોઈએ. હા, પ્રિયલની જીભ કેવડી છે? ઓ પ્રિયલ આખું કેમ કરે? પછી પ્રિયલ હુઈ કેમ જાય? નીંદર કેમ કરી જાય?
હા હા કરી જતો.
હા હા, જો હુઈ ગઈ, હુઈ ગઈ, હુઈ ગઈ.
હા, આંખ બંધ કરીને જોતો જોતો ખોટા ખોટા જોતા ખરી, જોતા ખરી. આ નોટ નાટંકી કરે છે.
અરે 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 અરે.
ઊભી રહે તું, ઊભી રહે તું. હલો આપણે હવે જાશું ને ઘરે.
પછી શિવુએ ચીટલો ક્યાં ફર્યો તો? શિવુએ ક્યાં ચીટલો ફર્યો તો?
ઓય બાપા, ઓય બાપા,
ઓય ઓય ન્યા ચાલ. પછી પ્રિયલ રડતી હતી કેમ?
કેમ રડતી હતી પ્રિયા?
કેમ રડતી હતી મારો દીકરો?
તો અમે હે ને પ્રિયલ નો હિંચકો કાઢી નાખ્યો ને બાંધી લીધો આ, ને હું ને પ્રિયલ બે હિંચકવા માંડ્યા. ક્યાં દીકુ હિંચકવા માંડ્યા? હા, ને પ્રિયલ પપ્પા જો હમણાં આવે. ક્યાં પપ્પા કે? હા, તો જે આપણે એક બર્થડે વિશ કરવાનો છે ને એ કરી દઈએ. તો આપણા સબસ્ક્રાઈબર છે નીમુબેન, એમનો દીકરો છે જય, એનો જન્મદિવસ છે. તો હેપી બર્થડે જય કહી દે ભાઈને, હેપી બર્થડે કરી દે તાળી પાડીને. હેપી બર્થડે જય ભાઈ, તાળી પાડ, તાળી પાડ મારી દીકરો. હા લે. તો જય, તને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ અમારા પૂરા પરિવાર તરફથી. કે હેપી બર્થડે ભાઈ. તો જો આ ગુગલા આવ્યા ને તો પ્રિયલને ન્યા જાવું. ક્યાં ગુગલા? ચોરિયા. હાલો આપણે ગુગલાને મામ નાખી આવી. હાલો. તો હે ને પ્રિયલ પપ્પાએ પાણી વાર લીધું ને પ્રિયલ એની દાદી પાસે રમતી હતી ને પછી મેં થોડું કામ કરી લીધું, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. પછી હે ને શું કર્યું પ્રિયલ?
પછી આમ કબૂતરને ચણ નાખતા હતા.
પછી
કાં પીયું?
હેને
કબૂતર કેટલા આવ્યા હતા નહીં પીયું?
આમાં
એને મન થઈ ગયું હતું, પીયું નહીં.
આમાં બધા મારું હેને હેને સાંભળીને કંટાળી જાય. અમુક બોલવાનું ક્યારેક ક્યારેક એવું બોલાઈ જાય, રોજ તો ન બોલતા હોય તો બધાને ખબર છે હવે. તો અમે આવી ગયા અહીંયા બગીચામાં. પ્રિયલ બેન ને નીંદર ન આવી. તો આજે છે ને આપણે એક પસંદ ના પસંદ વિશે આપણે બોલવાનું છે. આમાં ઘણાને તો ઘણા ખબર હશે, પણ આપણે થોડુંક આજે શું એ પેલા પપ્પાની પસંદ ને મારી પસંદ શું છે એના વિશે બોલવાનું છે, એટલે તમારી સાથે શેર કરવાનું, બોલવાનું નહીં, સોરી. તો આજે એવું કરીએ નવીનમાં. પ્રિયલ આમ જો જોતો જોતા એને મજા આવે છે. તો જો આપણે પેલા શરૂઆત કરીએ આપણા ફેવરેટ ભોજનથી. ફેવરેટ ભોજનમાં તો બધાને ખબર જ છે, તોય પણ આપણે કહી દઈએ. સૌથી વધારે હે અમને ભજીયા પસંદ, સૌથી વાલા નંબર પ્રિયલ ભજી વાલું છે નહીં ને.
મમ્મી પપ્પા ને બે ને ભજીયા વાળા આવે તો પ્રિયલ ને હોય જ ને.
અને ફેવરેટ શાક તો ખબર જ છે એનું રીંગણ છે ને. મને તો બધું હાલે એમ તો વધારે રીંગણ ને બટેકા ને એવું હાલે અમારે, એવું હાલતું હોય. પછી ફેવરેટ કલર, ફેવરેટ કલર એ આમ જોતા હાલે તારું પીઠું પડી ગયું, આપું તને. ફેવરેટ કલર છે મારો, બોલો.
લાલ.
અને પ્રિયલના પપ્પાનો ફેવરેટ કલર છે બ્લુ. પછી આપણે ફરવાનું સ્થળ કયું સૌથી વધારે ગમતું હોય? આમ તો ઓછા જતા હોય, પણ આમ ગમે કેવું વાતાવરણ તમને એમ?
મારું તો એવું છે કે મને હે ને હાવ શાંત જગ્યા હોય ને એવી જગ્યા મને ફરવું બહુ ગમે. બહુ ઘોંઘાટ વાળી થતી હોય, બહુ ગીચતા હોય તો એમાં ઓછું.
મારું એમ જ છે, સેમ જ. એમ વધારે તો આમ.
હવે તો વધારે એવું ફેવરેટ એવા હતું બની ગયું કે આપણે વ્લોગ બનાવતા હોય એટલે વ્લોગ બનાવવામાં થોડીક શાંતિ હોય એવી જગ્યાએ વ્લોગ બનાવીએ તો સરસ બને.
હમ હમ સરસ. મને પણ એવું શાંત વાતાવરણ ગમે અને સોંગ ગીતો પણ મને એમ શાંત હોય ને, વધારે ઘોંઘાટ ને ઓલું થતું હોય ને એવા બહુ ન ગમે. ગીતો પણ સોંગ પણ હવે શાંત વધારે હોય ને એવા અત્યાર ગમે ને પેલા નાય ગમે, એવું કઈ નથી. ને પેલા પપ્પાને વધારે પડતા જૂના ગમે ને.
આપણા જૂના
એના ઓલ્ડ ઓલ્ડ is gold. મને નવા ને જૂના બે ગમે, એમાં થોડુંક અમારું અનમેચ છે.
ગમે એટલી વાર સાંભળો, પાછા સાંભળીએ તો એમ ન થાય કે સાંભળેલું છે, મજા જ આવ્યા રાખે.
હમ મજા મજા. તો હવે આપણે આવી જઈએ ફેવરેટ આપણું ભાષા કઈ બોલવી ગમે? આપણે તો વધારે પડતી ગુજરાતી જ બોલવી ગમે, વાંચવી, સોરી, વાંચવી કઈ ગમે તમને?
ભાષા તો મને આપણી ગુજરાતી જ ગમે, પણ વાંચવા કરતા સાંભળવાની વધારે મજા આવે.
મને ગુજરાતી. એ વાત સાચી છે. ગુજરાતી.
વાંચવાની મજા આવે માન એ એને આપણે કઈ વસ્તુ લઈ આવ્યા હોય કે કાગળ આપણે દુકાનેથી આવ્યા હોય ને કઈ છાપાનું કાગળ એમાં પડીકું વાળીને લઈ આવ્યા હોય કે તો એ ખોલે ને એટલે વસ્તુ ભરાઈ જાય ને એ ડબરામાં પાછી, એટલે એ છાપામાં તરત વાંચવા માંડે.
હા, એને બહુ ગમે. છાપું છાપું. હમ. એટલે ઈ કાગળ. હમ.
પછી છાપું ભલે ને વરસદી પેલાનું હોય, એટલે ગમે એ કઈ કાગળ હાથમાં આવે ને તો માને વાંચવાનો શોખ, એટલે એ તરત વાંચવા માંડે.
હા, એવું જ છે. હુંય વાંચવા માંડું પણ
ને મને વાંચવામાં કંટાળો આવે.
ઈ છે. પછી ભણવા જવું ગમતું કે નહી સ્કૂલમાં?
જાતા ને સવારે ભણવા જતા, બપોર રિસેસ પડે એટલે નાસ્તો નહીં કરવાનો, સીધા ઘરે.
પછી? જો એમ જ કઈ રાખે. હું આળસુડી નથી હો, હું જાતી રોજ. કેટલું કોલેજ સુધી દરરોજ વયા જતા અને રિસેસમાં ન આવતા રહેતા. 12 વાગ્યા સુધી ભણતા અમે. પછી 12:30 નો ટાઈમ થઈ ગયો, પછી 12:30 વાગ્યા સુધી ભણતા અમે. કા જવું ને ભણવા, પછી પ્રિય લઈ જાહે ભણવા.
એ આંગણવાડીમાં જાહે તે કા?
હમ.
હા,
<laughs> પછી
એને તો ફાંકી આપી દે એટલે જો એ બેઠી.
પછી આપડે છે ને વધારે પડતું આમ પેક ઓલામાં ન રહેવું ગમે, કેમ કે પેલેથી છૂટમાં રહી ગયેલા હે. તમને ન ગમે ને, તમને ગમે તો ગમે.
પેલાથી આપણે વાડીમાં રહી ગયેલા હે, દક્ષા અહીંયા વાડીમાં રહેતી.
હમ એટલે પેકોલામાં ન રહો એવું જો મારે પસંદગી છે. અમારા બે નામ બધું વધારે પડતું મેચ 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 જ થતું આવે છે. અને હવે આવી જાય આપડે વધારે પડતું તો આપડે કેમ કે આપડે આ ગામડાના ઓલામાં રહીએ છીએ એટલે આપણે ઈજ ગમતું હોય. મને તો આ ઝાડવાનું બહુ ગમે. ઝાડવાનો અમારા ઘરે હું વાવતી ને પાણી પાતી ને વૃક્ષો વાવવાની એ મને બહુ ગમતું.
પ્રિયલ તને શું ગમે? પ્રિયલ તને શું ગમે? એને ઘરમાં નથી ગમતું, એને બહાર જો આમ રમાડો તો રમ્યા રાખે.
પ્રિયલ એને ગમે. હમ.
ઘરમાં જઈએ એટલે પૂરું.
એવું છે. હા, જો એવું છે. તો જો આ પશુ પંખીડા કલબલાટ ને ઓલું કરતા ને આવે ને એ પણ અમને બહુ ગમે ને આપણે પ્યારી ગાય અમારી. અમારે ઘરે મારા પપ્પાના ઘરે ગાય હતી ને અહીંયા ગાય છે, તો અમને ગાય પણ વધારે ગમે છે.
પેલાથી હું આપણે જેવું જીવન જીવતા હોય ને એનાથી આપણે ટેવાઈ ગયા હોય,
ને આમ અમારું બહુ જીવન ને બધું.
એટલે પછી ચેન્જીસ આવે ને તો ગમે આપણે 3 દી ગમે, 4 દી ગમે, પછી ડેઈલી માટે આપણે આ રીતના ખુલ્લામાં રહી ગયેલા હોય એટલે પછી ન ગમે.
તો જો એવું છે. તો પહેલેથી જ આમ મારું જીવન પણ સાદગી ભરેલું અને એમનું પણ જીવન પણ સાદગીથી એવું છે. આપણું સાદું સાદું બધું છે. પ્રિયલ, હવે દાદી પાસે જાઉં ને આપણે.
હા, કે એ ફાંકી ખાવામાંથી નવરી થાય તો તને જવાબ દઈ ને.
<laughs> પ્રિયલ નો જવાબ દે, દઈ જવાબ નો દે.
આ ઓલી હે સોમવાર ચોથરી, અને પેલા મેં તમને બતાવી હતી.
હા, એ ખાતી હોય છે. તો જો બસ આજના વિડીયોમાં આટલું બસ કરીએ. મારો આજ દુખી ગયો. તો જો આજનો વિડીયો બસ અહીંયા એન્ડ કરીએ. થોડું ઘણું તમને અમારે પસંદ નાપસંદ વિશે જાણવા મળ્યું હશે. બીજું કઈ નવીનમાં તમે આમાં ક્વેશ્ચન પૂછતા હોય અને આપણે કમેન્ટમાં જવાબ દેતા હોય અમે. તો એક હજી સવાલ છે કે આ બધા ઘણા કહેતા હોય કે તમે પ્રિયલના પપ્પા કેમ કહો છો? એમ કહે કે નામથી બોલાવો. બધા એમ કહેતા હોય કે કિરણબેન કેમ એના હસબન્ડ એને કરણભાઈ ને નામથી બોલાવે છે. તો જો એમાં એવું છે કે હેને મારી સગાઈ થઈ ને ત્યારથી જ મેં કોઈ દી નામથી નથી બોલાવ્યા. હાલ આવું તારે
નહીં નામથી કે નહીં તુકારે. તમે એને એકવાર કીધું હતું કે નામ લઈને બોલાવતો તો શું વાંધો હે કઈ? તો એને પેલેથી આદત નથી એટલે એ નથી બોલાવતી, એટલે પછી મેં એને ફોર્સ ન કર્યો.
ઘણા
તારી મરજી, તારે જેમ રાખવું હોય એમ.
સગાઈ થઈ ત્યારથી ને પછી લગ્ન થયા પછી પહેલેથી જ એમ કેતી એ કાકા કે સાંભળો, પહેલેથી જ એવો ટેવ જ નથી પડી, એટલે હવે પછી પાછી આદત ન બદલે એટલે પછી આમ તુકારે બોલાવું મને ન ગમે, કેમ કે મારા સ્વભાવમાં એ નથી આવતું, આમ પણ મને ગમે નહીં. તો હું તો તમે જ કહું આપણાથી એટલે હસબન્ડ કહેવાય, પણ મને તો તમે કેવું ગમે. ઘણા તું પણ કહેતા હોય, એવું કઈ જરૂરી નથી, જેની જેવી પસંદ. તો હવે પ્રિયલ આવી ગઈ તો પ્રિયલ ના પપ્પા તો ઈ ટેવ પડી ગઈ. કદી
હલો પ્રિયલ, હવે હર હર મહાદેવ કરી દો.
હા,
એ કરી દીધું જો.
જો તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હા, બોલવાય જાય.
હર હર મહાદેવ બોલ, હર હર મહાદેવ બોલ.